સીયારામ ફાઉન્ડેશન અમદાવાદ દ્વારા મહિલાઓના ઉત્કર્ષ માટે વિવિધ યોજનાઓ હાથ ધરી મહિલાઓને આત્મનિર્ભર બનાવવાના પ્રયાસો હાથ ધરી રહ્યા છે. જે સાથે આજે છેલ્લા ત્રણ વર્ષથી નિઃશુલ્ક સમૂહ લગ્નોત્સવના આયોજન હાથ ધરવામાં આવતા આજે વસંત પંચ પંચમીના સંસ્કૃતિના ઓરા સાથે આણંદ નજીક આવેલા વલાસણ મેલડી માતાના મંદિર પરિસરમાં ત્રીજા સમૂહ નિઃશુલ્ક લગ્નોત્સવનું આયોજન સંસ્થાના અગ્રણી દીપાલીબેન ઇનામદાર દ્વારા રાજ્ય કેબિનેટ મંત્રી રમણ સોલંકીની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યું હતું, જેમાં એકાવન યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત ધારાસભ્ય યોગેશ પટેલે જણાવ્યું હતું કે સામાજિક સંસ્થાઓ દ્વારા આ પ્રકારના આયોજનો કરવામાં આવતા સમાજ માટે દિશાસૂચક બની રહ્યા છે. ફક્ત લગ્નોત્સવ જેવા આયોજન નહીં, પરંતુ તેની સાથે ફાઉન્ડેશન દ્વારા મહિલાઓને આત્મનિર્ભર બનાવવા વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી રહી છે, જે મહિલા સશક્તિકરણ માટે આવકારદાયક હોવા સાથે શિક્ષણને પણ વેગ મળે તેવા આશયથી વિદ્યાર્થીઓને પુસ્તક સહિત સામગ્રીના નિઃશુલ્ક વિતરણ કરતા સમાજ શિક્ષિત બને તેવા અભિગમ ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે નું જણાવ્યું હતું. દીપાલીબેન ઇનામદારે જણાવ્યું હતું કે સમાજ માટે કંઈક કરવાની ધગશ અને મહિલાઓ પણ પોતાના પગભર બની આત્મનિર્ભર બને તેવા વિદ્યાર્થીઓ શિક્ષિત બને તેમજ સમૂહ લગ્નોત્સવના આયોજન થકી કુરિવાજોથી જકડાયેલ સમાજને નવી દિશા આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું જણાવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ સંજય પટેલ, પૂર્વ સાંસદ દિલીપ પટેલ, લાલસિંહ વડોદિયા, શહેર ભાજપ પ્રમુખ હરિકૃષ્ણ પટેલ સહિત અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જી, સૌથી પહેલાં તો જય માતાજી, જય સિયારામ બધાને. હું દીપાલી ઇનામદાર, સિયારામ ફાઉન્ડેશનની ફાઉન્ડર છું અને આ વર્ષે આપણે દર વર્ષની જેમ આ વખતે ત્રીજું સમૂહ લગ્ન છે. નિઃશુલ્ક સર્વ જ્ઞાતિ મા બાપ વિહોણી દીકરીઓના, એકાવન મા બાપ વિહોણી દીકરીઓના આ ત્રીજા સમૂહ લગ્ન છે. અને આ સમૂહ લગ્ન આણંદ વલાસણ ખાતે આપણે દર વર્ષની જેમ મા મેલડી ધામમાં મેલડી માના મંદિરના સાનિધ્યમાં કરી રહ્યા છે અને આ ત્રીજું વર્ષ પણ દર વર્ષની જેમ ખૂબ સફળપૂર્વક રહ્યું છે. તેમજ ગામજનોનો અને દરેક સ્વયંસેવકોનો ખૂબ સાથ સહકાર સારો મળ્યો છે અને આજે આ કાર્યક્રમ આપણે પાર પાડ્યો છે.
આજે કેટલા જોડાઓના સમૂહ લગ્નમાં?
આજે એકાવન જોડાઓને સમૂહ લગ્નમાં ભાગ લીધો હતો અને એમના લગ્ન સંપન્ન થયા છે.
આ ફાઉન્ડેશન ઊભું કરવું અને એ ફાઉન્ડેશનની પાછળ આ રીતે પ્રવૃત્તિ કરવી, એની પાછળનો ઉદ્દેશ્ય શું?
જી, એની પાછળનો ઉદ્દેશ મેં ગયા વર્ષે પણ કીધો હતો કે જ્યારે હું લગભગ ત્રણ ચાર વર્ષ પહેલાં ગામમાં આવી હતી ત્યારે મને ખરેખર થયું કે અહીંયા ગામમાં દીકરીઓ માટે અને એવા મા બાપ માટે કંઈક કરવા જેવું છે, જેથી કરીને કોઈ પણ મા બાપને પોતાની દીકરી બોજ ન લાગે, એનું લગ્ન કરાવવું બોજ ન લાગે. એ હેતુથી મેં બધાને અનુકૂળ રહે એ માટેથી આ સમૂહ લગ્નનું વિચાર કર્યો હતો અને બે જ સમૂહ લગ્ન ખૂબ સારી રીતેથી પાર પડ્યા છે અને આ ત્રીજું લગ્ન પણ આપણે સરસ રીતેથી પાર પડ્યું છે.
સમૂહ લગ્ન સિવાય સિયારામ ફાઉન્ડેશન બીજી શું એક્ટિવિટી?
અને અહીંયા અમારા
જી, અ, સમૂહ લગ્ન સિવાય પણ આપણે નિઃશુલ્ક દરેક બહેનોને સીવણ ક્લાસીસ, બ્યુટી પાર્લર, મહેંદી ક્લાસીસ, આ બધું સીયારામ ફાઉન્ડેશન છેલ્લા ત્રણ વર્ષથી કરે જ છે અને આપણા સિયારામ ફાઉન્ડેશનથી હજારથી વધારે બહેનોએ આવી નિઃશુલ્ક તાલીમ લીધેલી છે. તેમજ આપણે અ, દરેક બહેનોને સીવણ શીખ્યા પછી પણ સરળ અ, વ્યાજ વગર એમને સિલાઈ મશીન આપીએ છીએ. તેમજ જે બહેનોને બ્યુટી પાર્લર પોતાના ઘરે ઊભું કરવું હોય એમને પણ આપણે મદદ કરીએ છીએ અને દરેક શાળાઓમાં બાળકોને નિઃશુલ્ક ચોપડા વિતરણ પણ કરીએ છીએ.
Thank you.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।